નમસ્કાર મિત્રો, હું તમારી સાથે આજે એઆઈના માધ્યમથી જનરેટ કરેલ પોડકાસ્ટ શેર કરવા માગું છું. આ પોડકાસ્ટ બેપ્સ સ્વામિનારાયણ મંદિર, સારંગપુર, ત્યાંના કરિયર સમારોહમાં મારા સત્રનો સારાંશ આપે છે. આગળ વધો અને પ્રેરણા મેળવો.
આજના ઊંડાણપૂર્વક ચર્ચામાં સ્વાગત છે. આજે આપણે અ, એક રસપ્રદ પ્રવચનની સામગ્રી પર નજર કરી રહ્યા છીએ. વિષય છે કારકિર્દી વિકાસ, કૌશલ્ય વૃદ્ધિ અને હા, સ્વજાગૃતિ. આ બધા મુદ્દાઓ પર એ કેન્દ્રિત હતું. આપણી પાસે જે સ્ત્રોત છે એ એક લાઈવ સત્રની ટ્રાન્સક્રિપ્ટ છે. વ્યાવસાયિક ઉન્નતિ પર હતી અને લાગે છે કે વક્તાએ એમ કે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી બધું મિક્સ વાપર્યું હતું, જે આજકાલ કોમન છે બિઝનેસમાં. આપણો હેતુ એ છે કે આમાંથી મતલબ વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવન માટે જે કામનું જ્ઞાન છે એ તારવવું. ખાસ કરીને પેલું સ્ટેપ અપ, પછી સ્કિલ અપ અને પોતાની જાતને સમજવી, એના પર ફોકસ કરીશું. શરૂઆત કરીએ એક અ, મને જે રસપ્રદ લાગ્યું એ અવલોકનથી. વક્તાએ એક્સપિરિયન્સ શબ્દની વાત કરી, એટલે કે અનુભવ પરથી જે સમજ મળે, અને પૂછ્યું કે ભાઈ, કેટલા લોકો આનાથી પરિચિત છે? અને નવાઈની વાત એ હતી કે ઓડિયન્સમાંથી ફક્ત ત્રીસ ટકા લોકોએ જ હાથ ઊંચો કર્યો. આ શું બતાવે છે કે ઘણીવાર આપણી પાસે ડેટા હોય, માહિતી હોય, પણ એની ઊંડી સમજ એક અલગ વાત છે, ખરું ને?
બરાબર. ખાસ કરીને અ, જ્યારે માર્ગદર્શન આપવાનું હોય.
જ ક્લિયર ના હોઈએ તો બીજાને શું કહીશું?
અને આ મુદ્દો એટલે આખા પ્રવચનના હાર્દ તરફ લઈ જાય છે કે કેવી રીતે નાના પણ સતત પ્રયત્નોથી મોટી સફળતા મળે છે. આજે આપણે એ જ જોવાના છીએ. કારકિર્દી વિકાસના પાસાઓ, જેમ કે ગોલ સેટિંગ કેવી રીતે કરવું, સ્કિલ્સનું શું મહત્વ છે અને પેલું સંબંધો સુધારવા માટે પર્સનાલિટી સ્ટાઇલ સમજવી, પોતાની અને બીજાની પણ, એના પર વાત કરીશું. વક્તાએ ટેકનિકલ અને સોફ્ટ સ્કિલ્સ, બરાબર, એ બે વચ્ચે બેલેન્સ રાખવાની વાત કરી હતી. એમણે ક્લિયર કર્યું કે એમનો ઈરાદો ખાલી માહિતી આપવાનો નહોતો, પણ લોકોને હિંમત આપવી, કમિટમેન્ટ જગાવવી કે ભાઈ, આગળ વધો.
તો ચાલો શરૂ કરીએ. વક્તાએ ત્રણ અપ કહ્યા હતા, એમાંથી પહેલા બે પર ધ્યાન આપીએ, સ્ટેપઅપ અને સ્કિલ અપ. ત્રીજું સ્કેલ અપ એ કોઈ બીજા વક્તા લેવાના હતા. સ્ટેપઅપ એટલે પહેલું પગલું ભરવું, અને કદાચ એ જ સૌથી અઘરું હોય છે, નહીં? વક્તાએ અહીંયા પેલું બેબી સ્ટેપ્સનો આઈડિયા બહુ સરસ રીતે સમજાવ્યો. ગુજરાતી કહેવત પણ વાપરી, ટીપે ટીપે સરોવર ભરાય, અને કહ્યું કે પહાડ ચડવો હોય તો પણ શરૂઆત તો એક ડગલાથી જ કરવી પડે.
હા, પેલું દશરથ માંઝીનું ઉદાહરણ પણ આપ્યું હતું ને?
હા, બરાબર, જેમણે એકલા હાથે પહાડ કોતર્યો. સતત નાના પ્રયાસોનું જ પરિણામ હતું એ.
અને આ નાના પગલાં જ આપણને આપણા ફાઇનલ ગોલ સુધી લઈ જાય છે. મને બહુ ગમ્યું કે વક્તાએ આ અંતિમ ધ્યેયને મોક્ષ સાથે સરખાવ્યો.
હા, પણ એનો અર્થ એમણે બહુ જ પ્રેક્ટિકલ સમજાવ્યો.
હા, ઇન્ટરનલ સેટિસ્ફેક્શન, આંતરિક સંતોષ. એવી સ્થિતિ કે જ્યાં દિવસનો મોટાભાગનો સમય, એમણે કહ્યું તેમ ત્રેવીસ કલાકને ઓગણસાઠ મિનિટ આનંદમાં જાય. ત્યાં પહોંચવા માટે પહેલું પગલું લેવું જ પડે.
પણ એ પહેલું પગલું લેતી વખતે એ પણ જોવાનું કે દિશા સાચી છે કે નહીં. એટલે જ મતલબ ધ્યેયો નક્કી કરવા બહુ જ જરૂરી છે. વક્તાએ આના માટે એક બહુ સિમ્પલ પણ અસરકારક આદત કીધી કે રોજ રાત્રે સૂતા પહેલા પોતાની જાતને પૂછો, આજે હું શું નવું શીખ્યો અથવા શીખી? એમણે પોતાનું ઉદાહરણ આપ્યું કે ઓગણસાઠ વર્ષની ઉંમરે પણ એ કરે છે. અને જો જવાબ ના હોય તો?
હા, એ મજા આવી હતી. <laughs> હા, કે પોતાની જાતને એક હળવી ટપલી મારી દેવાની, જેથી બીજે દિવસે યાદ રહે કે કંઈક શીખવાનું છે. આ નાનકડી આદત છે ને, એ સતત શીખવાની માનસિકતા બનાવે છે. વાત મોટી સિદ્ધિઓની નથી, રોજ થોડું પણ સભાનપણે, એનાથી ફરક પડે છે. અને બીજું, ધ્યેયો ખાલી હોવા પૂરતા નથી, માપી શકાય એવા હોવા જોઈએ, મેટ્રિક્સ.
હા, પેલું મેનેજરવાળું ઉદાહરણ હતું.
બરાબર. ખાલી એમ કહેવું કે મેં આજે બહુ કોલ કર્યા, એ ગુણાત્મક ફીડબેક છે. સારું છે, પણ પૂરતું નથી. પરિણામ શું આવ્યું, કેટલા કોલ કન્વર્ટ થયા, આંકડા જરૂરી છે, કારણ કે જ્યારે આંકડા હોય ને ત્યારે સ્પષ્ટ દેખાય. કાલે વીસ હતા, આજે એકવીસ. ભલે એક જ વધ્યો, પણ અઢાર નથી થયા ને. આ ક્લેરિટી રાખે છે. વક્તાએ એક ક્વિક સર્વે કર્યો હતો. લગભગ બસો પંચોતેર લોકો હતા અને એમાંથી લગભગ ચાલીસ ટકા લોકોએ આમાં સ્કિલ અપમાં સૌથી વધુ રસ બતાવ્યો. એટલે દેખાય છે કે લોકો નવા કૌશલ્યો શીખવા માટે કેટલા ઉત્સુક છે.
વક્તાએ અહીં પણ બેલેન્સની વાત કરી, ટેકનિકલ નોલેજ અને સોફ્ટ સ્કિલ્સ. ટેકનિકલ માટે એમણે ગાર્ટનર, મેકિન્ઝી જેવા રિપોર્ટ્સ વાંચવાની સલાહ આપી, જે ઇન્ડસ્ટ્રી ટ્રેન્ડ્સ બતાવે છે.
હા, લેટેસ્ટ શું ચાલી રહ્યું છે એ જાણવું જરૂરી છે.
બરાબર. એમણે એઆઈએમએલ અને આરએજી જેવા કીવર્ડ્સ પણ કહ્યા. આરએજી એટલે પેલું રિટ્રીવલ ઓગમેન્ટેડ જનરેશન.
હા, જે એલએલએમ્સને બહારની માહિતી સાથે જોડે છે.
હા, એટલે ટેકનોલોજીમાં અપ ટુ ડેટ રહેવું કેટલું જરૂરી છે એ દેખાય છે. અને પછી એમણે પોતાનો અનુભવ કહ્યો. એ બહુ પ્રેરણાદાયક હતો. એમના પાંત્રીસ પ્લસ વર્ષના અનુભવમાંથી પહેલા વીસ વર્ષ તો એ પ્યોર ટેકનોલોજીમાં, કોડિંગ, પ્રોગ્રામિંગ, પ્રોજેક્ટ મેનેજમેન્ટ.
હા, અને પછી?
બે હજાર આઠ પછી એ સેલ્સ અને બિઝનેસ ડેવલપમેન્ટમાં ગયા. બિઝનેસ સમજવાનું શરૂ કર્યું.
આ એમનું પોતાનું ઉદાહરણ જ બતાવે છે કે લાઈફલોંગ લર્નિંગ કેટલું ઇમ્પોર્ટન્ટ છે. એ પોતે પણ પેલો રાતનો સવાલ પૂછે છે પોતાની જાતને.
અને આ સ્કિલઅપમાં વક્તાએ સોફ્ટ સ્કિલ્સને ચાવી કીધી. કી.
હમ.
કેમ? કારણ બહુ સ્પષ્ટ છે, જુઓ. ટેકનિકલ નોલેજ કદાચ તમને જોબ અપાવી દેશે, પણ કરિયરમાં આગળ વધવા માટે, સારા સંબંધો બનાવવા માટે, ટીમ લીડ કરવા માટે સોફ્ટ સ્કિલ્સ વગર નહીં ચાલે. અનિવાર્ય છે. વક્તાના શબ્દોમાં જ કહીએ તો, જો તમે મતલબ સ્પષ્ટ વાત ના કરી શકો, તમારા આઈડિયા પ્રેઝન્ટ ના કરી શકો, તમારી વેલ્યુ સેલ ના કરી શકો.
અહીં સેલ એટલે પોતાનું મહત્વ સમજાવવું, બરાબર?
હા, બરાબર. તમારી કિંમત, તમારું યોગદાન અસરકારક રીતે બતાવી ન શકો તો પછી આગળ વધવું બહુ મુશ્કેલ છે. અને આ ખાલી ઓફિસની વાત નથી. એમણે પર્સનલ લાઈફનું પણ કહ્યું. લાઈફ પાર્ટનર સાથે, ભાઈ બહેન સાથે, મિત્રો સાથે, બધે જ કોમ્યુનિકેશન, સમજ, સહાનુભૂતિ, આ બધું કેટલું જરૂરી છે.
સાચી વાત છે. ખરેખર સમજવા જેવી વાત છે. અને આ સંબંધોની વાત આવી તો વક્તાએ સ્વજાગૃતિ માટે પેલું પર્સનાલિટી સ્ટાઇલનું ફ્રેમવર્ક સમજાવ્યું. મને આ ભાગ બહુ પ્રેક્ટિકલ લાગ્યો. એમણે ચાર મુખ્ય સ્ટાઇલ કીધી: ડ્રાઈવર, એનાલિટિકલ, એમિએબલ અને એક્સપ્રેસિવ.
હા, ડ્રાઈવર એટલે પરિણામલક્ષી, ફાસ્ટ. એનાલિટિકલ એટલે લોજિકલ, ડેટાવાળા.
એમિએબલ એટલે સહયોગી, સંબંધો પર ધ્યાન આપનાર અને એક્સપ્રેસિવ એટલે ઉત્સાહી, વાતો કરનાર.
હા, એમણે સ્ક્રીન પર બતાવ્યું અને ઓડિયન્સને કહ્યું કે વિચારો, તમારી સ્ટાઇલ કઈ છે? એમણે એ પણ કીધું કે આ બહુ હાઈ લેવલ છે. રિયાલિટીમાં તો વધારે કોમ્પ્લેક્સ હોય. પેલું સોળ કે અઠ્ઠાવીસ ટાઈપવાળા મોડેલ પણ છે.
હા, એ માત્ર એક શરૂઆત છે સમજવા માટે.
પછી એમણે એક ઓનલાઈન સર્વે કરાવ્યો. લોકોને પૂછ્યું કે તમે કઈ સ્ટાઇલ ઓળખી? એક એક્સરસાઇઝ જેવું હતું, લોકોને વિચારતા કરવા માટે. ફાયદો શું? મેઇન ફાયદો એ છે કે જો આપણે સામેવાળાની સ્ટાઇલ થોડી સમજી શકીએ તો આપણી વાત કરવાની રીત બદલી શકીએ એમને અનુરૂપ. એનાથી શું થાય? ગેરસમજ ઓછી થાય.
હા.
આપણો મેસેજ બરાબર પહોંચે. જેમ વક્તાએ ઉદાહરણ આપ્યું કે જો કોઈ ડ્રાઈવર હોય તો એમની સાથે ટુ the point વાત કરો, સ્પષ્ટ અને ટૂંકમાં, લાંબી વાર્તાઓ નહીં.
હા. હા, એમને રિઝલ્ટમાં રસ હોય.
બરાબર. અને જો કોઈ એક્સપ્રેસિવ હોય તો કદાચ થોડી સ્ટોરી ટેલિંગ, ઉત્સાહ, મોટું પિક્ચર બતાવવું એ વધારે અસર કરે.
હા.
આ નાનો ફેરફાર પણ સંબંધોમાં અને કામમાં બહુ મદદ કરી શકે છે.
હા.
વક્તાએ એ પણ કહ્યું કે મોટાભાગના લોકો કોઈ એક જ ખાનામાં નથી હોતા, મિક્સ હોય છે. કોઈ ડ્રાઈવર એક્સપ્રેસિવ હોઈ શકે.
હા, એટલે પોતાની અને બીજાની વર્તણૂક સમજવામાં મદદ મળે.
એમના સર્વેમાં પણ લગભગ પચાસ સાહીઠ ટકા લોકોએ કહ્યું કે એમણે જે વિચાર્યું હતું અને સર્વેનું રિઝલ્ટ મળતું આવે છે. એટલે આ સિમ્પલ ફ્રેમવર્ક પણ કામ તો કરે છે.
પણ એમણે ભાર મૂક્યો કે આ ખાલી શરૂઆત છે. વધારે જાણવા માટે જાતે રિસર્ચ કરવું પડે, ગૂગલ કરવું પડે.
હા, અને આ બધી વાત એક ચોક્કસ સંદર્ભમાં થઈ રહી હતી એ પણ યાદ રાખવું જોઈએ. વક્તાએ શરૂઆતમાં સ્વામિનારાયણ ભગવાન અને સંસ્થાનો ઉલ્લેખ કર્યો હતો. પોતાના ઘડતરમાં સંસ્કારના પ્રભાવની વાત કરી હતી. એટલે લાગે છે કે આ પ્રવચન કોઈ એવા સમુદાયના વાતાવરણમાં હતું જ્યાં પર્સનલ વેલ્યુઝ અને પ્રોફેશનલ ગ્રોથ બેઉને સાથે જોવાય છે. અને એ જ સંદર્ભમાં પેલો સર્વેનો બીજો આંકડો, લગભગ પાંત્રીસ ટકા લોકોએ કહ્યું કે એમને મેન્ટરશિપ નથી મળી, માર્ગદર્શનનો અભાવ છે.
હા, એ પણ એક મહત્વનો મુદ્દો હતો.
વક્તાએ એના જવાબમાં કહ્યું કે જો તમે કોઈ કમ્યુનિટી સાથે જોડાયેલા હો, જેમ કે બેપ્સ, તો મેન્ટરશિપ તો આસપાસ જ છે, ઘણા અનુભવી લોકો હેલ્પ કરવા તૈયાર હોય છે. એમને એ પણ કીધું કે કરિયર એ ચાન્સની વાત નથી, એ ડિસિઝન છે, સભાન નિર્ણય.
અને એ નિર્ણય લેવામાં ગાઈડન્સ અને કમ્યુનિટીનો સપોર્ટ બહુ કામ લાગે, બરાબર? આ મેન્ટરશિપ અને શીખવાની પ્રોસેસ એ જોડાયેલી છે. વક્તાએ સાચું જ કહ્યું કે શીખવાની કોઈ એક જ રીત નથી, કોઈ સિલ્વર બુલેટ નથી. દરેકની કેપેસિટી અલગ, સ્પીડ અલગ. વાત એમ છે કે તમે અત્યારે જ્યાં છો એ સ્વીકારો અને ત્યાંથી શરૂ કરો. પેલી બેબી સ્ટેપ્સવાળી વાત અહીંયા પણ લાગુ પડે. અને જેમને લાગે છે કે માર્ગદર્શન જોઈએ છે, તો તકો તો હોય જ છે આસપાસ, ખાલી ઓળખવાની જરૂર છે. અને મદદ માંગવામાં સંકોચ નહીં રાખવાનો.
હા, એક્ટિવલી શોધવું પડે.
બરાબર. એ વ્યક્તિની પોતાની જવાબદારી છે. કમ્યુનિટી સપોર્ટ કરી શકે, પણ છેવટે તો પ્રયત્ન તો જાતે જ કરવો પડે.
ખૂબ સરસ, બધા મુદ્દા બહુ સારી રીતે આવી ગયા. તો અ, આખી ચર્ચામાંથી મુખ્ય શીખ શું? મને લાગે છે ચાર મેઇન પોઈન્ટ્સ છે. એક, નાના પણ સતત પગલાંનું મહત્વ. પેલું ટીપે ટીપે સરોવર, એ ખરેખર સફળતાનો મંત્ર છે.
બરાબર.
બીજું, રોજ કંઈક નવું શીખવાનું કમિટમેન્ટ. પેલો રાતનો સવાલ, આજે શું શીખ્યા, એ બહુ પાવરફુલ છે.
હા.
ત્રીજું, સ્કિલ્સમાં બેલેન્સ. ટેકનિકલ નોલેજ જરૂરી છે, પણ સોફ્ટ સ્કિલ્સ વગર ગાડી આગળ ન વધે. એ સંબંધોને જોડે છે.
ચોક્કસ.
અને ચોથું, સ્વજાગૃતિ અને બીજાને સમજવાની કોશિશ. પેલી પર્સનાલિટી સ્ટાઇલ એ ખાલી થિયરી નથી, સારા સંબંધો માટે પ્રેક્ટિકલ ટૂલ છે.
હમ.
આ બધી વસ્તુઓ કોઈ પણ વ્યક્તિ માટે, ભલે એ કરિયરની શરૂઆતમાં હોય કે અનુભવી હોય, સેલ્ફ ડેવલપમેન્ટ અને પ્રોફેશનલ ગ્રોથ માટે બહુ જ ઉપયોગી છે.
ચોક્કસપણે. અને મને પેલી વાત બહુ ગમી, કેવી રીતે વક્તાએ રોજની નાની ક્રિયા, જેમ કે રોજ શીખવું, એને મોક્ષ જેવા મોટા કોન્સેપ્ટ સાથે જોડી દીધું. મોક્ષ એટલે એમણે કહ્યું આંતરિક સંતોષ. એ બતાવે છે કે નાની બાબતોમાં પણ ઊંડાણ છે. આના પરથી એક છેલ્લો વિચાર આવે છે, જે કદાચ આપણા શ્રોતાઓ વિચારી શકે.
વિચારવા જેવો મુદ્દો. આપણે જોયું કે બીજાની પર્સનાલિટી સ્ટાઇલ સમજવાથી વાતચીત સુધરે છે. સારું, પણ શું આપણે આપણી પોતાની મુખ્ય સ્ટાઇલનું એટલું ઊંડાણપૂર્વક એનાલિસિસ કર્યું છે? શું આપણી સ્ટાઇલની અમુક ખાસિયતો જે આપણને નોર્મલ લાગે છે એ કદાચ આપણી જ પ્રગતિમાં ક્યાંક અડચણ બનતી હોય અજાણતા? હમ એટલે કે આપણા પોતાના બ્લાઇન્ડ સ્પોટ્સ.
બરાબર. પોતાની સ્ટાઇલની સ્ટ્રેન્થ જાણવી જેટલી જરૂરી છે, એટલું જ એની લિમિટેશન્સ કે આ બ્લાઇન્ડ સ્પોટ્સ ઓળખવા પણ જરૂરી નથી? પોતાની જાતનું આવું નિષ્પક્ષ મૂલ્યાંકન આપણને પર્સનલ ગ્રોથ માટે કયા નવા રસ્તા બતાવી શકે?
આ ખરેખર બહુ ઊંડો અને વિચારવા જેવો સવાલ છે. પોતાની જાતને ઓળખવાની યાત્રા તો ચાલતી જ રહે છે. આ વિચાર સાથે જ આજની આપણી આ ઊંડાણપૂર્વક ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. વક્તાના શબ્દોમાં જ, જય સ્વામિનારાયણ.